પોરબંદરના જિલ્લા ભાજપ પ્રમુખ અને સખી મંડળના આગેવાન ડોક્ટર ચેતનાબેન તિવારી દ્વારા બસોથી વધુ વયોવૃદ્ધોને લાલો પિક્ચર નિહાળવા પોતાના સ્વખર્ચે લઈ ગયા હતા. porbandar સહિત સમગ્ર રાજ્યમાં લાલો પિક્ચર થિયેટરમાં ધૂમ મચાવી રહ્યું છે, ત્યારે આ પિક્ચર નિહાળવા થિયેટરો હાઉસફુલ જોવા મળી રહ્યા છે. પોરબંદરમાં પણ લાલો પિક્ચર નિહાળવા થિયેટરમાં ઘસારો જોવા મળી રહ્યો છે, ત્યારે સખી મંડળના પ્રમુખ તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી દ્વારા બસોથી વધુ વયોવૃદ્ધોને લાલો પિક્ચર નિહાળવા પોતાના સ્વખર્ચે લઈ ગયા હતા.
કૃષ્ણ, હું દક્ષાબેન મકવાણા બોલું છું. હું જે ભાજપ ગ્રુપની છું. ચેતનાબેનનો અમે ખૂબ ખૂબ આભાર માની. ચેતનાબેન અમને લાલો પિક્ચર જોવા લઈ ગયા, લઈ આવ્યા છે. અમને બધાને બહુ જ મજા આવશે અને અમે એને ગઈઢા બુઢાને હોત સાથે લાવ્યા છે.
આ ચેતનાબેનનો આભાર માની છીએ. ગઈઢા બુઢાજી ચાલી નથી શકતા, ચાલી નથી શકતા, એને ચેતનાબેને બધાને ટિકિટ આપી છે અને ચેતનાબેન લાલો પિક્ચર બતાવે છે બધાને. ખૂબ ખૂબ ચેતનાબેનનો આભાર અને ખીલ ખૂબ દુઆ દે છે બધાય. આ તે બધાય અને આ બધું આ ગઈઢા બુઢિયાને બધાને ભેગા લઈને આવ્યા છે. ચેતનાબેને મોકલ્યા છે. આજનો સરસ મજાનો શુભ કાર્યક્રમ ચેતનાબેને અર્પણ આજથી અમારા આશીર્વાદ દઈ છે. ચેતનાબેનને ખૂબ અમારા અંતરના આશીર્વાદ આપી છે.
અમને ચેતનાબેન છે ને ફિલ્મ જોવા લઈ આવ્યા છે. પહેલી જ વાર અમે જોવા આવ્યા છે. અમને બહુ જ મજા આવશે. અમને જો આટલો લાભ દીધો તો બહુ જ સારું ને. ચેતનાબેને જો અમને આટલો લાભ દીધો, પહેલી વાર આવ્યા તમે ટોકીસ જોયું, નકર અમને કંઈ નહોતું. એનો ખૂબ ખૂબ આગા આભાર.
આજે તારીખ ચોવીસ દ ચોવીસ અગિયાર બે હજાર પચીસના રોજ ખાપટ વિસ્તારની અંદર આવેલા મેલેડિયમ થિયેટરની અંદર લાલો પિક્ચર લાગેલું છે. એ અમે બધા વૃદ્ધાશ્રમના પચીસ વૃદ્ધો અને સ્ટાફ લોકો આવ્યા છીએ અને આ બાબત અંગે અમને મેં ચાંદીબેનને જાણ કરી એટલે ચાંદીબેને તિવારી, ચેતનાબેન તિવારીને ભલામણ કરતા એણે બધી ટિકિટની વ્યવસ્થા કરી આપી છે અને બધી અહીંયા અરેન્જમેન્ટ જે છે એ ગોઠવ્યું છે અને કોઈ પણ વૃદ્ધોને તકલીફ ન પડે એ રીતની વ્યવસ્થા કરી છે.
અને અહીંના ચેતનાબેન
અને સાથોસાથ અમને બધાને અહીંયાથી નાસ્તો પણ આપવામાં આવ્યો છે અને આઈસ્ક્રીમ પણ આપવામાં આવ્યો છે.
એસપીએસ
લંચ અને ટુ એન્ડ થ્રોનું અમને ગોઠવણ કરી આપવામાં આવી છે. અને આ બાબત આ ચેતનાબેનને આ લાલો કૃષ્ણ લાલો કૃષ્ણ ભગવાનનું ગીતા સાર પરથી બનેલું પિક્ચર દેખાડવા બદલ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
અને આ
બધા વૃદ્ધો અને સ્ટાફ અને ટ્રસ્ટીઓ વતી હું એમનો આભાર માનું છું. Thank you તિવારીબેન.
અને અહીંના અહીંના વૃદ્ધાશ્રમના પોરબંદરના વાત્સલ્ય.
સાથોસાથ પૂરો વાત્સલ્ય ધામ જે છે પોરબંદરના, એના પણ વૃદ્ધો આવ્યા છે. Thank you for everybody.